પ્રભુ, તારું ગીત મારે ગાવું છે. પ્રભુ, તારું ગીત મારે ગાવું છે. પ્રેમનું
Training program on strengthening higher education and internal quality assurance system in higher education institutions, organized by the PM Usha Monitoring Unit in association with the Internal Quality Assurance Cell, Bhakta Kavi Narsinh Mehta University, Junagadh.
શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે દીપજ્યોતિર્.
IQAC of BKMNU Junagadh. આજનો વિષય બહુ જ અગત્યનો વિષય એટલા માટે છે કે આઈક્યુએસી વિશે આપણે બધા ઘણું બધું જાણીએ છીએ. આમ જોઉં તો આ આખી જે નેકની જે પ્રોસેસ છે એ 94ની અંદર એસ્ટાબ્લિશ થઈ અને 96થી એ કાર્યરત થઈ અને ગુજરાતમાં પહેલી વખત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ આની લીડ એ ડૉક્ટર કનુભાઈ માવાણી હતા ત્યારે અમે બધાએ લીધેલી અને એ વખતે અમારી યુનિવર્સિટી ગુજરાતમાં પહેલી ફોર સ્ટાર યુનિવર્સિટી, એ સ્ટાર હતા, એ થયેલી. અને ત્યાર પછી second, third and fourth round અને જે એનો પ્રોડક્ટ લાઈફ સાયકલ, જે મનુષ્યનો પણ પ્રોડક્ટ લાઈફ સાયકલ હોય, વિકાસ પામે, વિકસી જાય, મેચ્યોર્ડ થઈ જાય અને ડિક્લાઇન થાય.
એવી પરિસ્થિતિ આપણે એની જોઈ. ઘણી બધી યુનિવર્સિટી ડરના મારી એ સમયમાં બહુ નામાંકિત યુનિવર્સિટીઓ હતી, એ પણ ડરના માર્યા એ નેકની અંદર જવાની હિંમત 96માં કરતા નહોતા, જેને આપણે આજે બહુ મોટી યુનિવર્સિટી ગણીએ છીએ. ત્યાર પછીની પ્રક્રિયાઓ પણ તમને ખબર કે એ ગ્રેડ સિસ્ટમ બદલાણી, સ્ટારની જગ્યાએ ગ્રેડ આવ્યા, ફરી પાછા બદલાણા, એબીસીમાંથી પછી એ આવ્યો ને એ બધા એના પાછા એના નોમેનક્લેચર પર થોડુંક બદલાણું, એ પ્લસ પ્લસ, અને એમાં શું થયું એ તમે બધા જાણો છો. છેલ્લો ઇતિહાસ પર તમે જાણો છો કે નેક એ અપેક્સ બોડી છે યુજીસીની. મેં પણ એમાં કામ કર્યું 2016થી 2019 સુધી. એના એક્ઝિક્યુટિવ કાઉન્સિલના મેમ્બર તરીકે, જનરલ કાઉન્સિલના મેમ્બર તરીકે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે, સિલેક્શન કમિટીના મેમ્બર તરીકે, લગભગ અત્યારે એડવાઇઝર, એસોસિએટ એડવાઇઝર અને આસિસ્ટન્ટ એડવાઇઝર છે એ મારા સમયમાં એ બધાની નિમણૂક થઈ પછી. એટલે એ સમયમાં અમે કરીને ત્યારે પણ ગ્રેડને 100% એ પિયર ટીમ વિઝિટ હતી. એમાંથી 2017ની અંદર અમે ફેરફાર કરી અને 70-30 ડોક્યુમેન્ટ બેઝ ઉપર 70 અને 30 એ કમિટી આવે અને એ વિઝિટ કરે ને હવે એ પણ બદલી નાખ્યું અને જુદા મોડ ઉપર આ આવી એ આખી નેક. હવે તો ફરી પાછું આખું એક ઓર્ગેનાઇઝેશન, એ હોલિસ્ટિક ઓર્ગેનાઇઝેશન, ભારતનું હાયર એજ્યુકેશન એને જુદી રૂપમાં એ કેબિનેટે પાસ કરી દીધું છે. અને હવે બધી આ એપેક્સ બોડી છે, એઆઈસીટીઈ છે, એનસીટીઈ છે, મેડિકલ કાઉન્સિલ છે, નર્સિંગ કાઉન્સિલ, આ બધા કાઉન્સિલ છે under the umbrella of one એ આવવા તરફ આગળ વધી રહ્યું છે. દરેક ઇસ્યુ છે એની ચર્ચાઓ પણ ખૂબ મોટી થઈ દેશમાં. અને તમને ખબર હશે કે પટવર્ધનજી એના ચેરમેન હતા નેકને, અને એમણે મોટો અહેવાલ પણ ઇન્ડિયન એક્સપ્રેસમાં પબ્લિશ થયો હતો. અને ઘણી યુનિવર્સિટીમાં પરિસ્થિતિ શું છે અને એના વિશે હું વાત નહીં કરું, કારણ કે આપણી જ સંસ્થાઓ છે. ભારતની 1200 યુનિવર્સિટીઓમાંથી ઘણી બધી યુનિવર્સિટીની અંદર જે પ્રેક્ટિસીસ હતી અને ડોક્યુમેન્ટને કેવી રીતે થર્ડ પાર્ટી વેલિડેશન કરવું અને એની પ્રક્રિયાઓ, એમાં ગુજરાતની એક યુનિવર્સિટી પર હતી અને એનું રિઝલ્ટ પર રોકવામાં આવી ગયું હતું અને પછી પાછું ડિક્લેર કરવું પડ્યું. આપણે આ બધી બાબતોમાં નહીં જવું જોઈએ, પણ દુનિયા ક્યાં ચાલી રહી છે અને વેર વી સ્ટેન્ડ એના વિશે તો વિચાર વિમર્શ કરવો જ જોઈએ, કારણ કે આપણે લોકશાહી દેશમાં રહીએ છીએ.
જ્યાં એવડું મોટું કોમ્પ્લેક્સ સ્ટ્રક્ચર હોય હાયર એજ્યુકેશનનું, મેં તમને ઘણી વાર આ ડેટા આપ્યા છે. ડેટામાં નાનો મોટો 5-10 લાખ વિદ્યાર્થીનો ફેરફાર હોઈ શકે, કારણ કે ક્યારેક સ્ટેગ્નન્ટ થઈ જાય, ક્યારેક વધી જાય, ક્યારેક ઓછા થાય. કોઈ સર્ટિફિકેટ કોર્સના સ્ટુડન્ટને ગણી લે, કોઈ નહીં ગણતા હોય, કોઈ ડિપ્લોમાવાળાને ન ગણતા હોય, ફક્ત યુજી, પીજી અને એ પીએચડીને જ ગણતા હોય. પણ એ બધાનો ઓવરઓલ ડેટા એવું કહે છે, જુદા જુદા ડેટા, કે 37 to 43 million students approximately આવા છે આપણા દેશમાં. એટલે 3 કરોડ 70 લાખથી મિનિમમ અને વધુમાં વધુ 4 કરોડ 32 લાખ વિદ્યાર્થી ભારતની અંદર હાયર એજ્યુકેશનની અંદર ભણી રહ્યા છે, જે 12મા પછી. આવી જો એવડો મોટો દેશ હોય અને આપણી જે સંખ્યા છે ટોટલ, એના હાયર એજ્યુકેશનની અંદર જો તો 3-3.5% વિદ્યાર્થી 142 કરોડની વસ્તીમાં આપણે હાયર એજ્યુકેશનમાં છીએ. ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો પણ જે તમે નરેન્દ્રભાઈ 2014માં આવ્યા પ્રધાનમંત્રી તરીકે અને એમણે લીડ લીધી, એનઈપીની લીધી ને એનઈપીમાં પણ ઘણું કીધું કે આપણે 2035માં ક્યાં પહોંચવાનું છે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયોમાં અને જ્યારે વિકસિત ભારત થાય ત્યારે ભારતનો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો કેટલો હોવો જોઈએ. અને એ માટે તમે ને હું દિન રાત પ્રયાસ કરી રહ્યા છે. આપણો અનુભવ હતો 10 વર્ષનો સીબીસીએસનો. સીબીસીએસનો અર્થ શું? એ તમારે ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ આખી, કે વિદ્યાર્થીને જે ભણવું હોય એ ભણવા દેવાની ચોઇસ આપવી. આ મોડલ આપણે ક્યાંથી લાવ્યા? એ આપણે યુરોપ અને અમેરિકાની અંદરથી, જે ત્યાં ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ ચાલતી હતી. ઓન કેમ્પસ અને ઓફ કેમ્પસની એજ્યુકેશન સિસ્ટમ ત્યાં છે. એટલે ઓન કેમ્પસ એટલે 100 એકર, 200 એકર, 1000 એકર, 2000 એકર કેમ્પસ હોય, એમાં જુદા જુદા ડિપાર્ટમેન્ટ હોય, યુજી, પીજી બધું ચાલતું હોય. છોકરો એક જગ્યાએ ડિપાર્ટમેન્ટના એક બિલ્ડિંગમાંથી મૂવ થઈને બીજા બિલ્ડિંગમાં જઈ શકતો હોય, એની સાયકલો હોય, એની વ્યવસ્થા હોય, એની ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય. નંબર ગમે એટલા થાય, આયુષ્ય તમારું ગમે એટલું મોટું થાય, તો what you contribute for society એ સૌથી અગત્યનું છે. જો સમાજ માટે તમે ગમે, ઘણા માણસો આખી જિંદગી ટર્મમાં રહેતા હોય છે. આનો કોઈ બહુ મતલબ તમે માનો છો એવો મતલબ હું માનતો નથી. હું એવું માનું છું કે તમે સમાજ વ્યવસ્થાની અંદર જે સમસ્યા છે એ છે, સમસ્યાને દરરોજ યાદ કરીને સમસ્યા ઉપર સતત નેગેટિવ કોમેન્ટ કરીને તમે કશું કરો નહીં અને તમારી ટર્મ વધારે કરો તો it is not going to help to society. એ કંઈ જ ઉપયોગી નથી. તમે શું આવીને કર્યું? તમે ચેન્જ લાવી શક્યા? તમે આજુબાજુના ગામડાઓમાં ચેન્જ લાવી શક્યા? તમે આજુબાજુના સમાજના અંદર તમારી એ આઈડેન્ટિટી ઊભી કરી શક્યા યુનિવર્સિટીની? મારી નહીં, મારી પોતાની આઈડેન્ટિટી નહીં, મારી યુનિવર્સિટીની આઈડેન્ટિટી સમાજમાં લઈને જાઉં ત્યારે હું મારી યુનિવર્સિટીને મોટી કરી શક્યો. જો હું મોટી કરી શક્યો હોય જે વ્યવસ્થા છે એમાંથી, તો એને ઇન્ક્રીમેન્ટલ વેલ્યુ એડિશન કહેવાય. અને એ ઇન્ક્રીમેન્ટલ વેલ્યુ એડિશન જો તમે ન કરી શકતા હોય તો તમારી ટર્મ એળે ગઈ. જેમ જીવ એળે જાય છે, આપણું શરીર લઈને ખાઈ પીને મોજ કરીને જતો રહે છે, એ કે બધાયનું આવું જ થવાનું છે, તો એ હતાશા વાળો માણસ છે. તમે એની અંદર રહીને શું કરી શકો? તો તમને હું ડેટા આપું કે ભારતમાં 50,000 હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ તમારા જેવી છે, 1200 યુનિવર્સિટી છે અને 50,000 ઉપરની કોલેજો છે. એવું કહેવાય છે કે 94થી લઈ અને 2025 સુધી માં જે હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એના 40થી 45% ઇન્સ્ટિટ્યુશનની જ એક્રિડેશન થયું છે. એમાંથી પાછા અડધાની એક્રિડેશન બીજો રાઉન્ડ સુધી, બીજી સાયકલ સુધી થયું. એના અડધા એટલે 25%નું ફરી પાછું જે છે એના 25%, 20,000 માનો કે સંસ્થાનું થયું હોય 20-22 હજારનું, તો એના 50%, પછી એના પાછા 25% કરતા હોય એટલે 10,000, એનું થર્ડ સાયકલ થયું. 300-400 યુનિવર્સિટી છે એને જ ફોર્થ સાયકલ થાય, બાકીની યુનિવર્સિટીની કોઈ સાયકલ જ નહીં. એટલે આપણે શું કરી રહ્યા છે ને એની સમજ બુદ્ધિજીવી લોકો છે, મારે શું અને મારું શું, આ જે વિભાવનાની અંદરમાં જે આપણે પડ્યા છે, આપણું પતન આપણી જાતે આપણે જ કરી રહ્યા છે. તમારા પતન માટે કોઈ બીજાની જરૂર જ નથી, તમે ખુદ જવાબદાર છો. અને આપણે જવાબદાર કોને ગણીએ છીએ? સરકાર કંઈ કરતી નથી સાહેબ. અમેરિકાની યુનિવર્સિટી 5000 છે, એમાંથી 4500 ઉપરની યુનિવર્સિટી તો પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે. એનું બજેટ છે 5થી 7 billion dollar on an average. એટલે we are not anywhere comparable. આપણો જરૂરિયાત જુદી છે, આપણા રિસોર્સિસ જુદા છે. તમને ખબર હશે કે આપણે 4-4.5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે અને પર કેપિટા 2700 ડોલરની છે. ઘણા લોકો 2900 ડોલરની, 3000ની અંદરમાં છે આપણે. હવે આપણે 3000 ડોલરમાં છે, બીજા 90,000માં છે. આ મોડલ જે 90,000 માટે લાગુ પડે એ 3000 માટે તમારે મોડલ જુદું વિચારવું જ પડે. આપણી ત્યાં સુવિધા છે કોલેજમાં, એ જ આપણે ઓફર કરી શકીએ. આમાં ચોઈસ રહેતી નથી. હવે એનઈપી ની અંદર પણ ખૂબ સારો વિચાર કરવામાં આવ્યો કે ઇન્ડિયનાઇઝેશન ઓફ હાયર એજ્યુકેશન, ભારતીય જે શિક્ષા વ્યવસ્થા છે એનું ભારતીકરણ કરવું અને આંતરરાષ્ટ્રીય જે શિક્ષણ છે, ઇન્ટરનેશનલાઇઝેશન ઓફ હાયર એજ્યુકેશન, એ ભારતના સંદર્ભમાં કરવું. આ જે બુકલેટ છે 55 પાના કે 56 પાનાની, એ તમે આખી વાંચો તો આ જ છે. અને ભારતીય જ્ઞાન પરંપરામાં તો આ હતું જ કે આપણે ત્યાં સ્કિલ છે એ આવી જાય, બાળક એ ગુરુકુળમાં રહે, ગુરુ એને ધીરે ધીરે આઈડેન્ટિફાઈ કરે અને પછી એની સ્કિલ એ જોઈને એને અનુરૂપ એને એ ક્ષેત્રમાં એના રસના વિષય સાથે સતત વિચાર વિમર્શ કરીને લઈ જવામાં આવે. હાયર એજ્યુકેશનને કેવી રીતે કરવું એની ચિંતા એ આપણા ઘણા બધા લોકોએ કર્યું. કસ્તુરી રંગને આખો ડ્રાફ્ટ મૂક્યો કે ભારતીય એજ્યુકેશનની વ્યવસ્થાને કેવી રીતે આગળ વધારવી, આમાંથી આપણી હાયર એજ્યુકેશન જે સંસ્થાઓ છે એને કેવી રીતે બચાવવી. એના માટે બચાવવા માટે એ જ પ્રયત્ન તમારે કરવો છે કે આપણે શું કરી શકીએ, આપણી સ્ટ્રેન્થ શું છે, આપણે કઈ ભાગમાં વિચાર કરી શકીએ છીએ. એટલા માટે આ ટોપિક પર રાખ્યો, strengthening the IQAC system in higher education institution. જે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં આઈક્યુએસી છે, જેને રસ છે એવા માણસને મૂકો. ઘણી વખત આપણે પૂરીને ડબ્બામાં પૂરી દઈએ છીએ એને, અને એ બિચારો પણ પ્રેશરમાં હોય ખૂબ, ન હોય તો ભાઈ પ્રેશર ઉપર કે સાહેબ બહુ અઘરું કામ છે, બહુ અઘરું કામ છે, બહુ અઘરું કામ છે. એવું કરવાની જરૂર નથી. આપણે લોકો શું કરી શકીએ? હવે લોકો બધું જ જોઈ શકે છે, આપણા કરતા અત્યારે એઆઈ છે એ વધુ જ્ઞાની છે. જ્યારે શિક્ષક કરતા એઆઈ જ્ઞાની બને તો તમારે સમજી લેવાનું છે કે આપણે વાંચતા નથી, આપણે નવું સર્જન કરતા નથી, આપણે કંઈ નવું ક્રિએટ કરતા નથી. અને આમનામ રહ્યું તો 10 વર્ષ પછી તમારી ઉપજ વેલ્યુ ઝીરો થઈ જવાની છે. તમને હું બધાને કહી રાખું છું કે જે અત્યારે 35 વર્ષના છે, 45 વર્ષના છે અને 50 વર્ષવાળા છે, એ લોકોએ તો જાગી જવાની જરૂર છે, જરૂર છે. હવે આપણા હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટને જુદી રીતે આપણે લાવવા માંગીએ છીએ, એનો રિપોર્ટ પણ છે, કદાચ જનવરીમાં આવી જાય. બાઇનરી સિસ્ટમ કે જે એવી છે સિસ્ટમ કે એની અંદર ક્રાઇટેરિયા પણ બદલાણા છે, જે ક્રાઇટેરિયા હતા એના પણ ક્લાસિફિકેશન કરીને ડબલ ડબલ કરી દેવામાં આવ્યા. એને પહેલા 7 ક્રાઇટેરિયાના આધારે એ મૂલ્યાંકન થતું હતું, હવે એને બદલે 10માં પણ લઈ જવામાં આવ્યા. રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ હોય, ફોરેન સાથે કોલેબરેશન કરવાવાળું ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યુશન હોય. તમને ખબર હશે કે 2010ની અંદર આ રેન્કિંગ જે પ્રક્રિયા છે એ શરૂ થઈ બહુ સારી રીતે. આપણે ત્યાં તો બહુ પાછળ હતા, પણ તમે જોજો કે હોંગકોંગ છે, તાઇવાન છે, સિંગાપુર છે, બધા નાના નાના દેશ રાજકોટ જેવડ્યા.
આ લોકો એલર્ટ હતા અને એમાં ચાઇના ક્યાંય હતું નહીં એના પહેલા. પણ જીઓટોંગ યુનિવર્સિટી સંઘાઈ એ પહેલી યુનિવર્સિટીને સંઘાઈ યુનિવર્સિટી પણ ગણાય છે, પણ એનું નામ સાચું છે જીઓટોંગ સંઘાઈ યુનિવર્સિટી, જેની મેં વિઝિટ 2008માં કરેલી. ત્યારે એનું કોઈ રેન્કિંગ હતું નહીં. હવે તો તમને ખબર સંઘાઈ રેન્કિંગ પર ગણાય છે. શાંઘાઈનો પોતાનો ઇન્ડેક્સ બનાવી દીધો દુનિયાનો, અને QS ranking, global ranking, Times વાળું અને આ શાંઘાઈ એક પેરેલલ બોડી ઊભી કરી દીધી. ત્યારે ચાઇનાની એક પણ યુનિવર્સિટી ત્યારે ટોપ 100 યુનિવર્સિટીમાં હતી નહીં. એ ચાઇનાવાળાએ લોકોએ ધ્યાન દીધું કે કઈ યુનિવર્સિટી એવી છે કે જે ઇન્ટરનેશનલાઇઝેશન થઈ શકે, ક્યુએસ રેન્કિંગમાં આવી શકે, એવી કઈ યુનિવર્સિટીઓ તેઓ આઈડેન્ટિફાઈડ કરી આવી 10, 15, 20, અને એ પ્રમાણેનું પેકેજ એને આપવામાં આવ્યું. અને તમે જોતા હશો કે 2020ની અંદર 10 જ વર્ષના સમયગાળાની અંદર ચાઇનાની ઘણી બધી યુનિવર્સિટીઓ ટોપ 100 યુનિવર્સિટીમાં આવવા માંડી. એમાં સિંગાપુર નેશનલ યુનિવર્સિટી તો છે જ, તાઇવાનની છે, હોંગકોંગની છે, નાના નાના દેશોની છે. આપણે 100માં ક્યાંય નથી. હવે તમારે બધાએ મનોમંથન કરવું કે આમાં સ્ટ્રેન્થનિંગ કોનું કરવાની જરૂર છે? આઈક્યુએસીનું કરવું, યુનિવર્સિટીઓનું કરવું, કોલેજોનું કરવું? આપણે બધા હરખ્યા ભાઈઓ છે. તમે પણ અમને કહી કે સાહેબ, તમે બધી એવડી મોટી વાતો કરી, તમે શું કર્યું? તો અમે પણ એમને કહીએ કે તમારા જેવું જ અમે કર્યું. જે વાંચી વાંચી આવીને ભણાવે છે. વાસ્તવમાં જ્ઞાન છે એ અનુભવજન્ય હોય, આચરણ તમે કરો અને પછી તમને ખબર પડે કે આ કરાય અને આ ન કરાય. હવે તો કાંઈ વાંધો નહીં, ક્લાસરૂમમાં ટીચિંગ થવું જોઈએ એટ એની કોસ્ટ. આ મારી પહેલી ફરજ છે, કારણ કે ક્લાસરૂમમાં છોકરા આવતા નથી, એટલે એ પહેલી જવાબદારી છે. બીજી જવાબદારી છે infrastructure, sufficient infrastructure, minimum infrastructure જે દેવાની જરૂર છે એ ભાગ્યે જ કોલેજોમાં એકાદ 2% કોલેજોમાં 5%, 10%, કોઈ જગ્યાએ મોડલ સારો હોય તો 10%, એનાથી વિશેષ નથી. એ વ્યવસ્થા તમારે ઊભી કરવી પડશે. ઇન્ટરેક્ટ કોની સાથે કરે બિચારો? કેવી રીતે ચેન્જ કરીએ કે આપણું બાળક આપણે ત્યાંથી જાય ત્યારે એને થોડો મોટો, નાનો મોટો આત્મનિર્ભર બનાવી દઈએ એ હતાશા આવે ત્યારે ક્યાંય ભાગી ન જાય, પરિસ્થિતિથી ભાગી ન જાય, એટલું બધું આપણે એનું કરી દઈશું તો એનું ચરિત્ર નિર્માણ એ બરોબર થાય. આજે આ દેશને બહુ જ્ઞાની કરતા પણ આત્મનિર્ભર થાય, સ્વમાની થાય અને પોતાની વાત ગમે ત્યાં રજૂ કરી શકે એવું નિર્ભય થાય. અને એ નિર્ભય કરવા હશે તો તમારે પેલા શિક્ષકને નિર્ભય થવું પડે. એટલે હું તમને કહું છું કે શિક્ષક નિર્ભય ત્યારે જ હોઈ શકે કે જે ગુણવાન હોય, જે બધું જ જાણતો હોય એ જ નિર્ભય હોય, જે ખોટું ન કરતો હોય એ નિર્ભય હોય, જે બીજાનું કલ્યાણ કરવાની ઈચ્છા શક્તિ જેનામાં પડી છે એ નિર્ભય હોય. અને એ શિક્ષક જો જ્યારે એના બાળકને જ્ઞાન આપે ક્લાસરૂમમાં, તો કદાચ એનું કન્ટેન્ટ નહીં આપી શકે, એની વ્યવસ્થા નહીં હોય, પણ એનું ચરિત્ર નબળું નહીં થવા દે. અમારી ટીમ એ બધી ભેગી થઈને તમને મદદ કરવા માટે તત્પર છે. આજે આપણા બંને મહાનુભાવો, એટલે મેં એના વિસ્તારને હું ટચ નથી કર્યો. આજે મેં કંઈ જે કંઈ વાત કરી, આપણા હાયર એજ્યુકેશન, આપણી અહીંની વ્યવસ્થાઓ, અહીંના રિસોર્સિસ, આપણે ક્યાં શું ખૂટે છે એ, અને આપણા વિદ્યાર્થીનું કલ્યાણ આપણે કેવી રીતે કરી શકીએ, એનામાં વધારો કેવી રીતે કરી શકીએ, એના જ્ઞાન કરતા પણ એના ઓવરઓલ વ્યક્તિત્વમાં વધારો કેવી રીતે કરી શકીએ, એની મેં વાત કરી. એ જે કંઈ કહેવાના છે બંને, એ તો કંઈક જુદું જ કહેવાના છે. એટલે 80 કરોડ લોકો જો એને સારી રીતે ગાઈડ નહીં કરવામાં આવે, એને સારી રીતે માર્ગદર્શિત નહીં કરવામાં આવે, તો આ યુવાધનનો જે 25 વર્ષનો સમયગાળો વેડફાઈ જાય. આપણે ત્યારે 33-35 વર્ષના ઘરડા થતા જશું ત્યારે નિભાવ ખર્ચ આવતો જશે, અને તેથી આપણે એમ કહીશું કે વિકસિત ભારત કરીએ, તો એ વિકસિત ભારત તમારા હાથમાંથી જે દોર છે અત્યારનો, કારણ કે આપણે 7-8 ટકાના જીડીપીથી છેલ્લા 20 વર્ષથી આપણે લગાતાર વિકાસ કરી રહ્યા છીએ. ભારત આપણે 2 ટ્રિલિયનથી અત્યારે 4.5 ટ્રિલિયન ડોલર સુધી 10 વર્ષમાં પહોંચી ગયા છે. એને આપણે આમાંથી 8, 15, 18 સુધી આપણે કેવી રીતે લઈ જઈ શકીએ 25 વર્ષની અંદર, એનો વિચાર કરવા માટે હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટને તમારે સ્ટ્રોંગ બનાવવી પડશે. સારું હોય ચાલે, નબળું હોય બહાર નીકળી જાય, એ વિચારધારાને તમારે ને મારે પકડવી પડશે.
આઈક્યુએસીની રિસ્પોન્સિબિલિટી છે ખૂબ વધી ગઈ છે અને ક્વોલિટી મેન્ટેન કરવું હોય તો બધાએ ભેગા થઈ અને બધાએ એનું કોન્ટ્રીબ્યુશન આપવાનું થાય તો જ ક્વોલિટી મેન્ટેન થશે. ક્વોલિટી તમે મેન્ટેન કરશો તો તમારી કોલેજની ક્રેડિબિલિટી વધશે, તમારી કોલેજની ક્રેડિબિલિટી વધશે એટલે તમારી યુનિવર્સિટીની ક્રેડિબિલિટી વધશે, યુનિવર્સિટીની ક્રેડિબિલિટી વધશે તો ઓટોમેટિક ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ક્રેડિબિલિટી વધશે. અને જ્યારે ગુજરાતની ક્રેડિબિલિટી વધે ત્યારે ગુજરાત ઉપર તો આખું દેશ છે એ આંખ માંડીને બેઠું છે, કારણ કે આપણા માનનીય પ્રધાનમંત્રી અહીંના છે, એટલે ઘણા બધાને અપેક્ષા છે કે ગુજરાત શું કરી રહ્યું છે નેકમાં.
એટલે આપણી જવાબદારી એમ પણ વધી ગઈ છે. એટલે જેવું આ ફાઇનલ થાય એટલે આપણે આમાં આગળ વધવાના છીએ અને દરેકે દરેક કોલેજને બાઇનરીમાં જવાનું છે સાહેબ, કારણ કે તમને મેં પહેલા જ વાત કરી કે સર છે એ બહુ આગ્રહી છે નેકના. અમારા ઉપર પણ એટલું જ સાહેબનું ગાઈડન્સ છે અને let me tell you very frankly કે પ્રેશર જ છે સરનું કે તમારે આ વસ્તુ છે આમ જ કરવાની છે અને ક્યાં ક્યાં તમને તકલીફ પડશે. હા, સૌથી વધારે ચેલેન્જિંગ છે ડેટા કલેક્શન, એટલે કેવી રીતના એ કરવું અત્યારથી જ સર છે એ એના ઉપર ફોકસ કરી રહ્યા છે. એટલે જેવું ફાઇનલ થશે એટલે અમારે પણ જવાનું છે અને આપને બધાને પણ નેકની અંદર જવાનું છે. એટલે આઈક્યુએસી નો શું રોલ રહેશે એ મેઇન છે, આઈક્યુએસી છે એ. એટલે આઈક્યુએસી નો શું રોલ રહેશે, તમારે શું શું કરવાનું છે, એ બધી જ બાબતો છે એ આપણે આજે ડિસ્કસ કરવાના છીએ.